ગુજરાતના પનોતા પુત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ ભવ્ય નમો કે નામ રક્તદાન શિબિરનું ભવ્ય આયોજન કરાયું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ સત્તર સપ્ટેમ્બરની પૂર્વ સંધ્યાએ ગુજરાત રાજ્યભરમાં વિશાળ સ્તરે રક્તદાન આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સવારે આઠથી સાંજે ચાર વાગ્યા સુધી રાજ્યના કુલ ત્રણસો ને ઇઠ્યોતેર સ્થળો એક સાથે નમો કે નામ રક્તદાન શિબિરો યોજાઈ હતી. તો આ આયોજન ઓપરેશન સિંધુની સફળતા અને વિશ્વ રક્તદાતા દિવસની ચૌદ જૂનની ઉજવણીના ભાગરૂપે મદદગાર પરિવાર, શૈક્ષણિક સંઘ તથા તમામ કર્મચારી મંડળોના સંયુક્ત પ્રયાસોથી કરવામાં આવ્યું છે. તો પાટણમાં મ્યુઝિયમ હોલ કોલેજ કેમ્પસ ખાતે પાટણ, ચાણસ્મા અને સરસ્વતી તાલુકાના કર્મચારીઓએ મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરીને વડાપ્રધાનના જન્મદિવસને યાદગાર બનાવવાના પ્રયાસો કર્યા હતા. આ કાર્યક્રમની નોંધણી Official Book of World Record તથા વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડનમાં થઈ ચૂકી છે. અત્યાર સુધીમાં એક લાખ પચીસ હજાર રક્તવીરોએ ઓનલાઈન અને ઓફલાઈન મળી કુલ રજીસ્ટ્રેશન કરી ચૂક્યા છે. તો બ્લડ ડોનેશનના કાર્યક્રમને સફળ બનાવવા પાટણ જિલ્લા સંયુક્ત મોરચા પ્રમુખ જીતુભાઈ પટેલ તેમજ ઉત્તર ગુજરાત ઝોન કન્વીનર નિલેશભાઈ પટેલ, પાટણ જિલ્લા કન્વીનર મનીષભાઈ પટેલ તેમજ પાટણ તાલુકા કન્વીનર જતીનભાઈ પટેલ તેમજ ચિરાગભાઈ પટેલ, તલાટી મંડળના પ્રમુખ સતીશભાઈ જાદવ તેમજ વિવિધ સંઘોના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. તો ડીઈઓ અશોકભાઈ ચૌધરીએ પણ પોતાનું બ્લડ આપીને વડાપ્રધાનના જન્મદિવસને યાદગાર બનાવવાના પ્રયાસો કર્યા હતા. તો રક્તદાતાઓએ પ્રોત્સાહિત કરવા પૂર્વ શહેર પ્રમુખ કિશોર મહેશ્વરી, પાલિકા પ્રમુખ હિરલબેન પરમાર તેમજ જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા આરોગ્ય અધિકારી ઉપસ્થિત રહીને રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા.
નમો કે નામ રક્તદાન કાર્યક્રમમાં આપણા માનનીય વડાપ્રધાન શ્રીના જન્મદિવસ પ્રસંગે સેવાકીય પ્રવૃત્તિના ભાગરૂપે જે વિવિધ કર્મચારી મંડળો દ્વારા સમગ્ર રાજ્યની અંદર રક્તદાનનો કાર્યક્રમ યોજ્યો છે, એ ખૂબ સરાહનીય બાબત છે. પાટણ જિલ્લાની અંદર પણ ચાર કેન્દ્રો, જેમાં પાટણની મ્યુઝિયમ હોલ, હારીજની અંદર કેપી હાઈસ્કૂલ અને ભણસાલી ટ્રસ્ટ રાધનપુર અને એપીએમસી સિદ્ધપુર ખાતે ચાર જગ્યા ઉપર કેમ્પ યોજાનાર છે અને લગભગ ત્રણ હજાર જેટલી બોટલોનું ટાર્ગેટ રાખેલું છે. એટલે અમારા જે જે જુદા જુદા સંઘના મંડળો છે એમને હું આ સરાહનીય કામગીરી બદલ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એક આ સુંદર કામગીરી કરી છે અને લોકોને લોકહિતની, લોકોને ઉપયોગી બનશે એ માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.
દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિન નિમિત્તે ગુજરાતના કર્મચારી મંડળ દ્વારા ગુજરાતમાં અનેક જગ્યાએ ત્રણસો ત્રીસ સ્થળો પર આજે રક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે. એમાં પાટણમાં મ્યુઝિયમ હોલ ખાતે, પાટણના બીજા ત્રણ સ્થળ એટલે કે રાધનપુર, ત્યાં રાધનપુર અને સાતલપુર તાલુકા માટે, હારીજમાં સમી, શંખેશ્વર અને હારીજ અને પાટણ ખાતે સરસ્વતી, ચાણસ્મા અને પાટણ અને સિદ્ધપુર ખાતે સિદ્ધપુરનો બ્લડ મેગા કેમ્પ યોજવામાં આવેલ છે. તો પાટણ જિલ્લાના તમામ કર્મચારીઓ લગભગ આશરે પચીસો જેટલું રજિસ્ટ્રેશન થયેલ છે અને સૌ મિત્રો આ સેવાના કાર્યમાં સહભાગી થશે એવી અમને પણ અપેક્ષા છે અને તમામ કર્મચારીનો આ તબક્કે હું હૃદયથી આભાર માનું છું.